પાટણ જિલ્લાના શંખેશ્વરમાં બની સનસની ખેજ ઘટના શંખેશ્વરમાં વહુએ દિયર અને સસરાને પીવડાવ્યું ઝેર ઝેર પીવડાવતા મહાદેવગીરીનું થયું મોત જ્યારે સસરા ઈશ્વરગીરીની હાલત ગંભીર વહુએ દિયર અને સસરાને ઝેર પીવડાવી મારી નાખવાનો બદ ઇરાદો વહુએ દિયર અને સસરાનો કાંટો કાઢવા કારણોસર ઝેર પીવડાવતા સનસનાટી મચી સસરાને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા પોલીસે તપાસનો દોર શરૂ કર્યો ઘટનાની જાણ થતાં પોલીસ તંત્ર પણ દોડતું થયું અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા ઉત્તર ગુજરાત સ્પીડ ન્યૂઝ સેવન્ટીન અને તમે ભુલાગીરી સ્વરગિરી નવે શંકરસ્વર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે ફરિયાદ નું સર તેમના ભાભી જયબેન ભાઈ ઓફ અશોક ગિરી સ્વામીના હોય તેમના પરિવારના સભ્યોનો પાટો કાઢી નાખવા સારું તેમણે તેમણે બનાવેલી રસોઈમાં અને તે તેમના ફરિયાદીના ભાઈ મહાદેવગીરી તેમજ એમના પિતા ઈશ્વરગીરીને ખવડાવેલ તેમાં મહાદેવગીરી મરણ ગયેલ છે અને ઈશ્વરગીરી જે પણ હાલતમાં હતા અને તેઓને હાલ દવાખાનામાં દાખલ કરેલ છે અને આ અંગે શ્વર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે અને હાલ એની તપાસ ચાલુ છે ના હાલ એની તપાસ ચાલુ છે ફરિયાદ મુજબ કાટો કાઢી કાઢ નાખવા સારું ખવડાયેલા